Hello guys, welcome back to my channel. આજનો વિડીયો જોયા પછી તમે માર્કેટમાંથી મેટ લિપસ્ટિક ખરીદવાનું સાવ ભૂલી જ જશો, કારણ કે આજના વિડીયોમાં આપણે જોઈશું કે વોટરપ્રૂફ મેટ લિપસ્ટિક તમે ઘરે જ કઈ રીતે બનાવી શકો છો, એ પણ ખૂબ જ સરળતાથી, અને સાથે જ વોટરપ્રૂફ છે કે નહીં એ લાઈવ ટેસ્ટિંગ કરી અને પ્રૂફ પણ કરીશું. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તેના માટે અહીં આપણે કોઈ પણ આઈશેડો પેલેટ લેવાની છે. તમારા પાસે જે પણ આઈશેડો પેલેટ હોય તે ચાલે. જુઓ, આ રીતે હોય તો પણ ચાલે, અથવા કોઈ આઈશેડો પેલેટ એવી હોય જે તૂટી ગઈ હોય તો આપણને એવું થાય કે આ તો આપણે ફેંકી જ દઈએ, પરંતુ આનો પણ સારો ઉપયોગ થઈ શકે છે. અથવા તો આ રીતનું નાનું મેકઅપ બોક્સ તો દરેકના ઘરમાં હોય જ છે, તો આવું નાનું મેકઅપ બોક્સ હોય તેમાં જે આઈશેડો હોય તે પણ ચાલે. ટૂંકમાં કે તમે કોઈ પણ આઈશેડો લઈ શકો છો. ત્યાર પછી અહીં આપણે કોઈ એક પેલેટ લેવાની છે અથવા કોઈ ઢાંકણ લઈ શકાય. હવે અહીં આપણે જેવા કલરની લિપસ્ટિક બનાવવી હોય એવા કલરનો આઈશેડો આપણે આ પેલેટ પર લઈએ. જો અહીં મેં આ જે તૂટેલી જે આઈશેડો પેલેટ છે તેમાંથી આ રીતે ડાર્ક બ્રાઉન કલર આમાં લીધેલો છે. અહીં આપણે અલગ અલગ આઈશેડોમાંથી અલગ અલગ કલર લઈ અને આપણે લિપસ્ટિક બનાવતા શીખીશું, એટલે કે સાબિત થઈ શકે કે કોઈ પણ રીતનો આઈશેડો હોય તેમાંથી આ બનાવી શકાય છે. જરૂરી નથી કે મોંઘા એવા આઈશેડો જ હોવા જોઈએ, કોઈ પણ તૂટેલા હોય, વેસ્ટ હોય કે કોઈ પણ મેકઅપ બોક્સ હોય તેમાંથી આ બની શકે. જુઓ, હવે આ જે નાનું મેકઅપ બોક્સ હતું તેમાંથી મેં આ કલર લીધેલો છે. હવે ત્યાર પછી આ જે આઈશેડો પેલેટ છે તેમાંથી પણ આપણે આ રીતે એક કલર લઈ લઈએ. આ રીતે લિપસ્ટિક ઘરે જ બનાવવાના ત્રણ ફાયદા છે. એક તો માર્કેટમાંથી મોંઘી દાટ મેટ લિપસ્ટિક ખરીદવી નહીં પડે. બીજા નંબરમાં એ કે તમે તમારા આઉટફિટ પ્રમાણે એક્ઝેક્ટ મેચિંગ કલરની લિપસ્ટિક બનાવી શકો છો. અને ત્રીજા નંબરમાં એ કે આ એકદમ વોટરપ્રૂફ છે. જુઓ, અથવા તો તમે આ રીતે બે કલર મિક્સ કરી અને તમારા આઉટફિટ પ્રમાણે મેચિંગ કલર બનાવી શકો છો. તો અહીં આપણે ચાર અલગ અલગ આઈશેડો પેલેટમાંથી અલગ અલગ કલરના આઈશેડો આમાંથી લઈ લીધા છે. જુઓ, તમે કોઈ પણ કલર બનાવવા માંગતા હોય એ પ્રમાણે કલર લઈ શકો. હવે આ ચારેય કલરને આપણે અલગ અલગ આ રીતે ડિવાઈડ કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે જરૂર રહેશે ફાઉન્ડેશનની. ફાઉન્ડેશનમાં પણ તમને જણાવી દઉં કે તમારા પાસે જે પણ ફાઉન્ડેશન હોય તે ચાલે, એવું કોઈ જરૂરી નથી કે આ જ પ્રોડક્ટ હોવા જોઈએ. તો અહીં પણ આપણે એ સાબિત કરવા માટે અલગ અલગ પ્રકારના અલગ અલગ ફાઉન્ડેશનનો ઉપયોગ કરીશું. જુઓ, હવે બીજા આઈશેડોમાં આપણે બીજા પ્રકારનું જે ફાઉન્ડેશન છે તેને એડ કરીએ, અથવા તો આ રીતનું જે ફાઉન્ડેશન તો દરેક લોકોના ઘરમાં હોય જ છે, તો એ ફાઉન્ડેશન પણ ચાલે. અહીં આપણે ફાઉન્ડેશનને વધારે માત્રામાં તેમાં ઉમેરવાનું નથી, ફક્ત એક ડ્રોપ જેટલું જ તેમાં આપણે એડ કરીશું.
આ રીતે આઈ શેડોમાં એક ડ્રોપ ફાઉન્ડેશન મિક્સ કર્યા પછી અહીં આપણે લઈશું fixer, makeup fixer, makeup setting spray. આ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, ન ઉમેરો તો પણ ચાલે, અથવા તો જો આ ન હોય તો તમે ગુલાબજળનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મેં આ ફિક્સરનો એટલા માટે ઉપયોગ કર્યો છે કે આ જ્યારે લિપસ્ટિક આપણે લગાડીએ તો લિપસ્ટિક એકદમ ફિક્સ થઈ જાય, સેટ થઈ જાય કે એ નીકળે જ નહીં. તો આ માટે આપણે આનો ઉપયોગ કરીએ તો વધારે તેનું રિઝલ્ટ સારું આવી શકે છે. અથવા તમારા પાસે ફિક્સર, સેટિંગ સ્પ્રે ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી હવે આ ત્રણેય વસ્તુઓને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો એક મિશ્રણ રેડી કર્યા પછી ત્યાર પછી બ્રશને આપણે ધોઈ નાખવાનું, ત્યાર પછી બીજું મિશ્રણ છે તેને મિક્સ કરવાનું. આ રીતે આપણે વારાફરતી બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ. અહીં તમારે જે શેડની લિપસ્ટિક બનાવવી હોય એના કરતાં એક શેડ આઈશેડો ડાર્ક કલરનો લેવાનો, ઘાટા કલરનો, કારણ કે તેમાં સેટિંગ સ્પ્રે અને ફાઉન્ડેશન મિક્સ કરવાથી તેનો એક શેડ લાઇટ થઈ જશે, આછો કલર થઈ જશે. એટલે જેવા કલરની લિપસ્ટિક બનાવવા માંગતા હોય તેના કરતાં આઈશેડોનો કલર ઘાટો લેવાનો છે. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આઈશેડોના જે કણ હોય એ એકદમ સરસ રીતે તેમાં મિક્સ થઈ જાય એ રીતે તેને મિક્સ કરતું જવાનું છે. તો અહીં આ રીતે મિક્સ કર્યા પછી વોટરપ્રૂફ લિક્વિડ મેટ લિપસ્ટિક બનીને રેડી છે. હવે ચાલો તેને ટેસ્ટિંગ કરી લઈએ કે ખરેખર શું આ વોટરપ્રૂફ છે. તો અહીં આપણે દરેક લિપસ્ટિકમાંથી એક એક શેડ આ રીતે લઈ અને લગાવીએ. જુઓ, એકદમ મેટ લુક આવી રહ્યો છે ને, કેટલું સરસ લાગી રહ્યું છે. હવે જ્યારે બીજા શેડની લિપસ્ટિકનો યુઝ કરીએ તો આ બ્રશને પહેલાં સાફ કરી લેવાનું, ત્યાર પછી બીજા શેડને આપણે લગાવીએ. તમે જોઈ શકશો કે એકદમ સરસ મેટ લુકની જ લિપસ્ટિક અહીં બનીને રેડી થશે. ચાલો ત્યાર પછી હવે આપણે આ શેડ ચેક કરીને જોઈ લઈએ, લગાવીને જોઈ લઈએ. જુઓ, એકદમ મેટ લુક અહીં રેડી થઈ જાય છે. હજી તો આ લિપસ્ટિક થોડી ભીની છે, સુકાઈ જશે ત્યારબાદ એકદમ સરસ મેટ લુકમાં રેડી થઈ જાય છે, ખૂબ જ સરસ લાગે છે. અને હજી આપણે તેને વોટરપ્રૂફ છે કે નહીં એ પણ ચેક કરવાનું બાકી છે. તો આ રીતે આપણે જેટલી લિપસ્ટિક બનાવી છે તે બધા એક એક સેટ તેમાંથી લગાડી લઈએ. જુઓ, આ રીતે વારાફરતી બધી જ લિપસ્ટિક લગાવ્યા પછી હવે તેને થોડીવાર માટે સુકાવા દઈએ. સુકાઈ જતાં એકદમ સરસ મેટ લુક લાગે છે. જુઓ, હવે આ સુકાય ત્યાં સુધી આપણે એક પ્રોસેસ કરી લઈએ કે આપણે આ જે પણ લિપસ્ટિક બનાવી છે તેને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. જી હા, જ્યારે આપણે કોઈ ઓકેઝનલી કંઈ જવાનું હોય, મેરેજ વગેરે, ત્યાં આપણે તાત્કાલિક જો લિપસ્ટિક બનાવવા ન માંગતા હોય તો આ રીતે તમે તેને સ્ટોર કરીને પણ રાખી શકો છો. આવી નાની કોઈ ડબ્બી હોય તો તેમાં તમે તેને ભરીને રાખી શકો. જ્યારે પણ ઉપયોગમાં લેવાની હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો.
તો આ રીતે આપણે અગાઉ પણ લિપસ્ટિક બનાવીને રાખી શકાય છે, જેથી કે આપણે તાત્કાલિક જ્યારે પણ બહાર જવાનું હોય તો ડાયરેક્ટલી આ લિપસ્ટિકનો ઉપયોગ કરી શકાય અને આપણા આઉટફિટને એક્ઝેક્ટલી મેચિંગ આપણે લિપસ્ટિક બનાવી શકાય. વધારે માત્રામાં લિપસ્ટિક બનાવવાની હોય તો વધારે પણ બનાવી શકાય છે. અહીં આપણે ટ્રાયલ પૂરતી જ બનાવી છે, અથવા તમે આ ડબ્બી આખી ભરાઈ જાય એ રીતે પણ બનાવીને રાખી શકો છો. તો આ આઈડિયા દરેક લેડીઝને કામ આવી શકે છે. એ ઉપરાંત જે ગર્લ્સ બ્યુટી પાર્લરનો કોર્સ શીખી રહી હોય અથવા તો બ્યુટી પાર્લર ચલાવતા હોય તેમના માટે આ આઈડિયા તો ખૂબ જ બેસ્ટ રહેશે, કારણ કે તેમને ઓકેઝનલી દરેક લોકોને મેકઅપ કરવાનો હોય અથવા તો કોઈ પણ બ્રાઇડને તેના આઉટફિટ પ્રમાણે મેચિંગ કલરની લિપસ્ટિક લગાવવાની હોય તો ત્યારે તેઓ આ આઈડિયા અજમાવી શકે છે અને એક્ઝેક્ટલી મેચિંગ લિપસ્ટિક બનાવી શકે છે. ચાલો હવે આપણે જોઈએ કે આનું ટેસ્ટિંગ કરી જોઈએ કે ખરેખર આ વોટરપ્રૂફ છે કે નહીં. તેના માટે અહીં મેં એક બાઉલ લીધું છે, ત્યાર પછી એક પાણીનો ગ્લાસ ભરી લઈએ. હવે આ પાણીને આપણે લિપસ્ટિક લગાવી છે તેના પર આ રીતે રેડીએ. જુઓ, ગમે તેટલું પાણી તેના પર રેડતા આ લિપસ્ટિકને કશું જ થશે નહીં, તે જરા પણ સ્મજ નહીં થાય, ફેલાશે નહીં, લિપસ્ટિક તેની જગ્યાએ એમને એમ જ છે. તો આ રીતે સાબિત કરી શકાય કે આ લિપસ્ટિક એકદમ વોટરપ્રૂફ છે. જુઓ, લિપસ્ટિકને કશું જ થયું નથી, જરા પણ તે સ્મજ થઈ નથી, ફેલાઈ નથી. આ લિપસ્ટિકને લગાવ્યા પછી આખો દિવસ લિપસ્ટિક એમને એમ જ રહે છે. જ્યારે આપણે આ લિપસ્ટિકને દૂર કરવાની હોય તો આપણે મેકઅપ રિમૂવરનો ઉપયોગ કરી શકાય. તો જોયું ફ્રેન્ડ્સ, કેટલી સરળતાથી અહીં આપણે વોટરપ્રૂફ મેટ લિક્વિડ લિપસ્ટિક ઘરે જ બનાવીને રેડી કરી છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.